જૂનાગઢના કેશોદમાં આવેલા માણેકવાડામાં મહિલા સાથે દુષ્કર્મનો મામલો સામે આવ્યો છે. કેશોદની માણેકવાડા ગ્રામ પંચાયતના વિશીએ પુત્રની સ્કોલરશીપ માટે દાખલો મેળવવા ગયેલી મહિલા સાથે દુષ્કર્મ આચર્યું હતું. ગ્રામ પંચાયત કચેરીએ વીસી તરીકે ફરજ બજાવતા વિક્રમ વિરડા નામના કર્મીએ મહિલાને આધાર પુરાવો લઈને બસ સ્ટેન્ડ સામે આવેલી ખુશ્બુ હોટલના રૂમમાં બોલાવી હતી. મહિલા પોતાની 14 વર્ષની પુત્રી સાથે રૂમમાં પ્રવેશતા નરાધમે દરવાજો બંધ કરી છરી બતાવી મહિલા સાથે દુષ્કર્મ આચર્યું હતું. આ મામલે ભોગ બનનાર મહિલાએ કેશોદ પોલીસ સ્ટેશનની વીસી વિરુદ્ધ દુષ્કર્મ, એટ્રોસિટી અને ધાક ધમકીનો ગુનો નોંધાવતા પોલીસે આરોપીને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે.
જેમાં ભોગ બનનાર પોતાના પુત્રોના આવકનો દાખલો મેળવવા માટે, કારણ કે એમને સ્કોલરશીપ લેવાની હોય, જેથી માણેકવાડા ગામ પંચાયતમાં નોકરી કરતા વિક્રમભાઈ અમીરભાઈ ગીરડા પાસે ગયેલા ગઈ તારીખ 20 તારીખના. તો તેમણે કહ્યું કે આવતીકાલે તમે કાગળો લઈ અને આવજો. એટલે કેશોદ એમને બોલાવેલા. કેશોદમાં ત્યાં ખુશ્બુ ગેસ્ટ હાઉસમાં લઈ ગયેલા, ત્યાં રૂમ નંબર 109માં. ત્યાં એમની સાથે એમની પુત્રી પણ હતી. એમની હાજરીમાં એમણે છરી બતાવી, બળજબરી કરી, ધમકી આપી, એમની સાથે દુષ્કૃત્ય કર્યું. જે બાબતે ભોગ બનનારે કેશોદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ જાહેર કરતા આ બાબતે કેશોદ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરેલી છે.